ખંભાળિયામાં આજરોજ મહાશિવરાત્રી પર્વ નિમિત્તે સદી જૂની પરંપરા મુજબ ખામનાથ મહાદેવની શિવજીની ભવ્ય શોભાયાત્રા નીકળી હતી. 100 વર્ષથી પ્રાચીન ખામનાથ મહાદેવની શિવ વર્ણાંગી નીકાળી હતી, જેમાં ભૂદેવો અને ભક્તો દ્વારા પરંપરાગત રીતે પિતાંબર પહેરી શાસ્ત્રોચ્ચાર સાથે શોભાયાત્રા કાઢવામાં આવી. ખંભાળિયાના રંગમહેલ શાળા પાસેથી 200 કિલો ચાંદીની શંકર, પાર્વતીજી તેમજ ગણેશજીની પ્રતિમાને ચાંદીની પાલખીમાં ખૂબ જ શણગાર કરીને ખંભાળિયાના જુદા જુદા સ્થળોએ શોભાયાત્રા કાઢવામાં આવી હતી. મોટી સંખ્યામાં ભક્તો આ શોભાયાત્રામાં જોડાયા હતા. નવાઈની વાત તો એ છે કે ઉઘાડા પગે સમગ્ર શહેરમાં આ શોભાયાત્રા તમામ લોકો દ્વારા કાઢવામાં આવી.
નિમિત્તે ખંભાળિયા ખાતે ખામનાથ મહાદેવનું 500 વર્ષ જૂનું મહાદેવનું મંદિર કે જે મંદિરની પ્રણાલિકા મુજબ ખંભાળિયા ગામમાં મોટી એક શોભાયાત્રા નીકળે છે અને મહાદેવના મંદિરને આખા ગામની અંદર એ ફરી અને એ રૂટ પ્રમાણે સ્થાપન જે શરૂઆત થાય ત્યારબાદ ત્યાં પૂર્ણાહુતિ કરી અને ત્યાં ચારકોરની સેવા પૂજા બધા કરવામાં આવે છે. અને ખંભાળિયા ગામનું આ ખામનાથ મહાદેવનું મંદિર જે એકદમ પૌરાણિક મંદિર આવેલું હોય, એટલે જ એવું કહેવાય છે કે ખંભાળિયા ગામ અને ખામનાથ ધણી. તો બોલો ખામનાથ મહાદેવ.